હાય ગાઈસ, જય માતાજી, જય બાબારી. સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં તમારું. અને જો તમે અમારા બ્લોગમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ને ફોલો જરૂરથી કરજો. તો ગાઈસ, આજે હતી રક્ષાબંધન, એટલે મોમાઈને જવાનું છે રાખડી બધાવા. અને પપ્પુ હાજર નહીં, પપ્પુ ગયા છે પૂનમ ભરવા માટે બહુચરાજી, બહુચરમાને દર્શન કરવા માટે. તો આપણે મમ્મીની સાથે જવાનું છે. તો ગાઈસ, તમે બ્લોગ પૂરેપૂરો જોજો, બહુ મજા આવશે. મમ્મી કઈ રાખડી લેશે, મમ્માને કઈ રીતે બોધાવે છે અને પૂનમના દિવસ મામાના ઘરે કાળકામાના મંદિરે જમણવારો હોય છે, તો એ પણ આખા બ્લોગમાં તમને બતાવશું. કાળકામાના દર્શન પણ કરાવશું. તો બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે અને સપોર્ટ કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો અને રક્ષાબંધનની પૂરેપૂરી મોજ કરાવશે. તો ગાઈસ, વધારે તો કંઈ કહેવું નહીં. મમ્મીની નાહવા જાય છે, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા, એટલે એ આવે એટલે પછી જવાનું છે પાટસણ અને ત્યાં રાખડી લેશું. પેડા વાડા લેવા પડશે ને, કેમ કે રાખડીઓ એમને તો ના બધો હોય, પેડા લઈ જવા પડશે. એટલે મમ્માની સાથે આપણે પણ પેડા ખાઈ લેશું અને ત્યાં બધું આપણે વિડીયામાં બતાવશું. તો આગળ મળીએ રાખડીની દુકાને, ત્યાં સુધી મમ્મીની નહીં આવી જશે, તો આપણે ત્યાં જઈને આપણે તમને રાખડીની દુકાન બતાવશું. તો મળીએ આગળ પાટસણ. થઈ ગયા મમ્માની દુકાને. હું, મમ્મીને, મારી બેન અને આ છે મામાનો છોકરો, જોઈ લો. હવે અહીંયાથી જવાનું છે રાખડી લેવા. ગીત વગાડે છે મારો બડો કાયલ કાયલ. અને પાટસણ બસ સ્ટેન્ડની બાજુમાં, જૂના બસ સ્ટેન્ડની બાજુમાં દુકાન છે મામાની પાર્લર. મામાની દુકાન મારે થઈ ગઈ ટ્રાફિક. તો ઉનાળામાં તો ટ્રાફિક ટ્રાફિક જોઈ હતી, પણ આજ તો વરાતમાં પણ રક્ષાબંધનના દિવસે ટ્રાફિક જોવા મળી ગઈ.
આ તારી મારી કરા તારા આ ખોટું ખોટું ના.
જો ગાઈસ, રોડ પેક છે.
આ ખોટું કોઈ ના.
હે અમારા આખો કાકો આવે રહ્યા છે. બહુ ટ્રાફિક થઈ ગઈ. તો મળીએ આગળ. ગાઈસ, મમ્મીની રાખડીઓ લેવા આવી ગઈ છે અને ત્યાં એક અમારા ફુવો હતા, કાકા ભાના દસઈ. તો જો ગાઈસ, શું કરે છે એ, રાખડી કમાડે રહે. આ દરજી કપડો સીવે છે અને પેલો વાળ કાપે છે નાઈ. અને મમ્મીની તો શીખર શું જોવે છે રાખડીમાં, તાકે એમ જ નહીં. તો મળીએ આગળ, જોઈએ કઈ રાખડી લે છે. હજુ સુધી તો જોવા આગળ છે એમ નહીં. અમે ફાઇનલ પહોંચી ગયા શોરૂમમાં, ઉદઘાટન હતું એટલે માટે. તો ગાઈસ, બતાવીએ, પાટસણ ખુલ્લું છે. તો આ છે પરબતજી ઠાકોર પોતે, જે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે તે. અને ગાઈસ, અંદર જઈને પણ તમને બતાવીએ કેવું છે. હેડ અંદર. તો આ બેઠા હતા મુકેશભાઈ અને આ તો સોરા. અને બાઇકની ખરીદી કરવી હોય તો આવી જાજો. હવે પાટસણમાં પણ શોરૂમ બની ગયું છે, કારણ ડીસા પાટણ કે પાલનપુર જવાની જરૂર રહેશે નહીં. અને એમને ઉદ્ઘાટન કર્યું હતું રક્ષાબંધનના દિવસે. તો ભગવાન માતાજી તેમને ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ આગળ વધે. જય માતાજી, જય બાબારી. મમ્મી મમ્મા રાખડી બતાવે છે, જો સોદલો કર્યો. અને અમિતભાઈ કે મારે બી સોદલો કરો, બહુ શોખીન છે રાખડીનો. મમ્મી તો બોક્સમાંથી રાખડી કાઢી રહે છે. જોઈ લો ગાઈસ. હે મમા, મમા જમણો હાથ આગળ કરો જ તારે. એ મમ્મી તો જમણા હાથે બધાને ચાલુ કર્યું અને અમિત વસમાં હાથ ખોજી કાલે છે. તારે મમ્માના તો છોકરા ઘણા લઈને બેઠા છો. એ પેડો ખવડાવો. હે ભાવના બી તો પેડો ખવડાવે ગાઈસ. આખો ખવડાવો. હા, દોત નહીં પણ તોય ખવડાવી ગયો.
અરે જયશો જયશો.
અમિત નહીં ખવડાય.
બસ બસ બસ. આ અરે આખી
અમિત અમદાવાદ જમણો હાથ આગળ કે જમણો પેલો પેલા હાથ.
આવે એટલા કર્યા. પગી તમે લઈ જાઓ. તમારા ભાભીને લઈ જાઓ.
જો ગાઈસ, રાખડી બોધે.
ના. તો તમારે જ લાવી છે.
હે અમે તમારા શોખીન. પેડો હાથમાં લઈને ઉભો છે.
ના ના, આમ લઈ જાઓ કદી.
ખા, ખાધી ખાધી ખાધી, થોડોક બટકું ભાઈ તું ખા તું.
આ તો તારો નવો ને રહ્યો.
આ દાબીન ભાઈ, દાબીન તો છૂટે જ ના. તો મળીએ આગળ ગાઈસ.
ના ના, મોલા ના ના ના.
ઠાકોર નવઘણજી વેરસીજી તરફથી સો રૂપિયા રોકડા આવે છે. માતાજી એમને ઘણવા પણ સુખી રાખે. બોલો મહાકાળી માત કી જય.
જય હો.